રાધનપુર મહેસાણા હાઈવે ઉપર આવેલો ગોચનાદ નજીકની બનાસ નદીનો પુલ ઓગણીસો ને પાસઠમાં બનેલો છે. તાજેતરમાં જ અકસ્માતની ઘટના સામે આવ્યા બાદ પાટણ કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં ભારે વાહનો અહીંથી નહીં નીકળે તેવું આ જાહેરનામામાં વિગતો જોવા મળે છે અને આ વાહનો હારીજથી રોડા અને રોડાથી થરા, ત્યારબાદ કચ્છ તરફ જતા હોય તો રાધનપુરનો રસ્તો પકડવાનો રહેશે અને આ જાહેરનામું ભંગ કરવા બદલ આવા ભારે વાહનો વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું આ જાહેરનામામાં લખાણ છે. ત્યાં રાધનપુર મહેસાણા હાઈવે ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રતિબંધ એટલા માટે મૂકવામાં આવ્યો છે કે ઓગણીસો પાસઠમાં બનેલો ગોચનાદ નદીનો જે બનાસનો પુલ છે એ પુલ હાલ જર્જરિત હાલતમાં છે અને ગુજરાતમાં આ અકસ્માતની ઘટના બન્યા બાદ પાટણ જિલ્લા કલેક્ટરે એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને આ જાહેરનામું શું છે તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. મોરબી એ પુલની દુર્ઘટના હોય, હરણી તળાવની એ દુર્ઘટના હોય, ડીસામાં થયેલ બ્લાસ્ટની એ ફટાકડાની ફેક્ટરીની ઘટના હોય અથવા તો ગંભીરા પુલની ઘટના હોય, આ જ્યારે ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે જ સરકાર જાગતી હોય છે અને આવા તમામ આ સાથે સંકળાયેલા ઈસમો સામે કાર્યવાહી કરતી હોય છે અને આવા ઘટના બાદ તકેદારીના પગલાં પણ લેતી હોય છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં જે જૂના પુલો બન્યા છે તેની તપાસ કરવામાં આવી રહી છે ગુજરાત સરકાર દ્વારા. ત્યારે પાટણ જિલ્લામાં પણ એક કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં પુલ ઓગણીસો ને પાસઠમાં બનેલો છે અને આ પાસઠમાં બનેલા પુલમાં ભારે વાહનો ન ચાલે તે માટે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ પુલ છે રાધનપુરથી મહેસાણા હાઈવે ઉપર આવેલો ગોચનાદ નજીકની બાજુમાં આવેલો આ બનાસ નદીનો પુલ છે. ઓગણીસો ને પાસઠમાં આ પુલ બનેલો છે. ત્યારે અહીંથી ભારે વાહનો જે પસાર થઈ રહ્યા છે તેને અહીંયાથી રોકવામાં આવે છે અને આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને આ વાહનોને અન્ય જગ્યાએથી પસાર થાય તેવું આ જાહેરનામું જોવા મળી રહ્યું છે. પાટણ કલેક્ટર દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને પોલીસને સૂચના આપવામાં આવી છે કે આ બનાસ નદી ઉપરથી જે ચાલતા વાહનો છે, ભારે વાહનો છે, તેમને હારીજથી થરા અને થરાથી પાલનપુર કચ્છમાં જનાર આ વાહનોને નીકળવા માટે આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અહીંથી કોઈ વાહનો પસાર થશે તો જાહેરનામાનો ભંગ ગણાશે અને તેમના સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી આ જાહેરનામામાં સૂચના પણ આપવામાં આવી છે અને પોલીસને આદેશ પણ આપવામાં આવ્યા છે. ત્યારે આ બનાસ નદીનો પુલ ઓગણીસો પાસઠમાં બનેલો છે અને અહીંથી ભારે વાહનો નીકળવા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.